તો મિત્રો, કેમ હો બધાય? તમે બધા મજામાં જી હો અને અમે એકદમ મજામાં હે. મમ્મી દીકરીને અટાણે વાગ્યા હે 10 ને બે બેનું રમે હે અને મારે હેને બનાવવાના હે પકોડા. તો મેં હેને બટેકા બાફવા મૂકી દીધા હતા, એટલે હું થોડીક વાર ખાટલે ચડીને બેસી ગઈ હે. જો કુકરમાં બટેકા બફાય હે, બે સીટી થઈ ગઈ હે અને બે સીટી થવાની હજી વાર હતી, તો હું થોડીક વાર બેસી ગઈ અને આ બે બેનું રમતી હતી તો હું એને જોતી હતી અને મેં ટીવીમાં કર્યા હતા ડાગલા ડુગલી. તો બે બેનું જો ડાગલા ડુગલી જોવે હે ને તુબાને ડાગલા ડુગલી જોવા બહુ ગમે. તો ઓલું મીઠું મીઠું આવે ને પોપટનું ગીત, એને જોવું બહુ ગમે. તો જો ટીવીમાં એ ચાલે હે ને tuba એક ધારી એને જ જોવે હે. કેમ હો બધાય? મજામાં જી હો? ને જો 10 વાગ્યા હે ને એના પપ્પા દુકાનેથી આવી ગયા હે ને લઈ આવ્યા હે પાર્સલ. મેં ઓનલાઈન કી છે ને મગાવ્યું હતું, જો દેખાડું.
ટૂંકી ટૂંકી લઈ આવ્યા, ટૂંકી ટૂંકી.
ટૂંકી ટૂંકી લઈ આવ્યા tuba તો ટૂંકી ટૂંકી. ને અમારે આજ છે ને બનાવવાના છે પકોડા. કરવાતા વહેલા પણ થઈ ગયું હે મોડું. તો હજી જો બટેટા બફાણા હે, હજી કુકર બંધ કર્યું જ છે. હવે આપણે બનાવી ગયું. ના છે ને tuba હાટુ ઓનલાઈન એના પપ્પાએ કંઈક મગાવ્યું હતું રમકડું, તો આપણે હવે ખોલીને જોઈએ એવું છે નહીં, તમને દેખાડીએ.
ખોખું બોખું તો કાઢી નાખ્યું બધું.
ખોખામાં આવ્યું હે. અને શું કહેવાય? કેક્ટસ કામ કહેવાય કે કહેવાય આને ડાન્સિંગ કેક્ટસ. કેક્ટસ કામ કહેવાય?
ડાન્સિંગ કેક્ટસ.
કેટરસ. કેટરસ કીને કહેવાય ખબર? ઓલા ખાવા જાય ન પીરવતા હોય ને કેટરસ કહેવાય. બોલતાય નતા આવડતું. શું કહેવાય બોલો? જો તુબાના રિએક્શન જોવો. Happy birthday to you, happy birth.
cactus, જો cactus લખ્યું.
શું કહેવાય?
કેક્ટસ.
તમે પેલા શું બોલ્યા? કેટરસ બોલ્યા.
કેક્ટસ.
શું બોલે?
એ આ જો આ ડબલ સી એટલે કેક્ટસ થઈ ગયું.
દાજી પપ્પાનું કનેક્ટ કરવાનું. કનેક્ટ
કામ
તો આ
કનેક્ટ.
બોલતા નતા આવડતું પણ હે ને હેપી બર્થડે ટુ you બોલે હે ડાગલો ને નાસ્તો ગાસ્તો ડાગલો લઈ આવ્યા છે.
બીવડાવી દીધી છે આને. ના માં ના.
જો tuba બીવે હું?
હા,
tuba તો બીવે. tuba તારા હાટુ પપ્પા રમકડું લઈ આવ્યા, તું બીવે.
હેલો હેલો.
એ આ તો બોલે, હા લે આ તો બોલે. એ બોલતો આને
બંધ કર દે ભાઈ,
tuba
tuba રમકડા જોઈને બીવે. જો કેવી રોવે. બંધ કરો. હેપી બર્થડે ટુ you તું ઈ કર. એ અરે બીવે રાતે રોહે. બંધ કરો તા.
બંધ કર દે ભાઈ.
નો વેવા રમકડા લઈને આવે છોકરાને રોવડાવવા.
હાલો હાલો, નથી નથી નથી, હાલો હાલો, જવા દે, હાલો ભાઈ.
હજુ કેવી રોવે હે.
ના માં ના, હાલો.
આવા લઈને આવાય
tuba તું બોલે.
ના માં ના, હાલો
અને જો ઈ હે ને
હજી આવે.
ચાર્જિંગ વાળું હે.
બંધ કર દે નીચેથી, નીચેથી બંધ કર દે.
એના પપ્પાએ જાજા હરખથી હે ને રમકડું મગાવ્યું ઓનલાઈન. કેટલા ને આવ્યું?
કોઈ 300 રૂપિયા.
300 રૂપિયા રમકડું લઈ આવ્યું, પણ 300 રૂપિયા વાળી છોકરી રોવે.
હા,
300 રૂપિયા છોકરી નો 300 રૂપિયા આવ્યું.
પેલા તો હે ને હોતી હતી ને પછી ખબર નહીં રોવા માંડ્યો, રમવા માંડ્યો ને આમ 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 આમ. એક તો એ પોસો પોસો હોય ને આપણે બીક લાગે. કામ કેવાય હું ભૂલી ગઈ, જો નામ કેક્ટસ, કેક્ટસ કહેવાય. આમ આખાનાને તો મજા આવી જાય.
બંધ કર દે ભાઈ.
બંધ કરી દે ભાઈ, નથી રમવું.
ના માં ના, હાલો ભાઈ, રાખી લેજો પેક કરીને.
પેલા તો આવી ને એકદમ હરખાની સાની મુની થઈ ગઈ ને પછી ભૂમરું ચાલુ કરી દીધું.
હા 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 હા.
હવે 300 રૂપિયા બટકી ગયા ને આપડા.
ના માં ના, ગોયલો ગોયલો. હાલો ભાઈ, પેક કરીને મૂકી દો.
એ તુબા રમકડું છે. હેપી બર્થડે ટુ you બોલે, હેપી બર્થડે ટુ you.
મમ્મી, જો એટલા આમાંથી આવે.
જો કેવી જોવે tuba, happy birthday to you.
પપ્પા લીધું હતો.
હાલો, તમારે કેક્ટસ નહીં, મને પકોડા બનાવી. પકોડા તો મારે જ બનાવવા જવા.
પકોડા બનાવો.
તો બનાવવા હે, પેલા નતો બનાવવા, પછી અટાણ પડિયાન કર્યું હે કે બનાવવા હે.
પપ્પા જોવા કેવા છે.
તો સામાન લઈ.
સામાન કામ ને શેણા લોટ લેવા નતો તો લઈ આવી આહાના. સામાન તો અહીંયા કેટલોક જોતો હોય પકોડામાં.
તું કરી દે.
તો જો આપણે મસાલો ભરી લીધો હે, મસાલો બનાવી અને તેલ મૂકી દીધું હે ગરમ, અને ચણાનો લોટ આપણે ડોઈ નાખ્યો હે ને હવે આપણે તરવાના હે. તો ગરમ તેલ થઈ જાય પછી આપણે પકોડા તરી અને સીધા બેસી જાય ખાવા. આમાં જો તુબા રોઈ રોઈને ખાટલે સડીને બેસી ગઈ. એને ઓલો કેક્ટસને જોઈને આજે રોતી હતી અને બી ગઈ. હું રાતે ઉઠીને રોવે નહીં ને તો સારું. તેના પપ્પા જો રમાડે હે અને હું રાંધવાનું કરું હું. ને જો પકોડા બની ગયા હે ને ટીવી હાલે હે અને જો અમે ખાવા બેસી ગયા હે. પકોડા હે, પાકી કેરી હે અને આ પપ્પા દીકરી ખાય હે અને હું હજી તરતી હતી ને તુબા રમે હે.